પંચમ ગણધર સુધર્મા સ્વામી મહારાજ જય વીરાય સૂત્રમાં આપણને પ્રભુની સામે ખડા કરી દીધા, બોલતા કરી. તમે ભગવાન સાથે વાત કરો, તમને ફિલિંગ આવી જોઈએ કે ભગવાન પણ મારી સાથે વાત કરે છે. અર્થ સમજ્યા હશો તો તમને પ્રભુની સામે આ સૂત્ર બોલવામાં ઓર મજા આવશે. સમજ્યા વગર જ્યારે સૂત્ર બોલીએ ને સમજીને બોલીએ છીએ, બેમાં આસમાન જમીનનો ફરક પડે. એક વ્યક્તિ સાથે વાત કરો અને એક ભીંત સાથે વાત કરો, એમાં કઈ ફરક પડે કે ના પડે? ભીંત સાથે લાંબી વાત કેટલી ચાલે? કેટલી ચાલે? ભીંત સાથે વાત લાંબી ચાલતી નથી અને ભગવાન સાથે જેટલી ચલાવવી હોય એટલી ચાલી શકે. કન્ડિશન એક જ, તમે જે બોલો છો ઉપયોગપૂર્વક બોલો. પહેલો ઉપયોગ એ હોવો જોઈએ કે ભગવાન મારી સામે બેઠા છે. નંબર 2, ભગવાન મારી વાત સાંભળી રહ્યા છે. અને નંબર 3, ભગવાન મારી વાતનો મને જવાબ આપી રહ્યા છે. ત્રણ મુદ્દા સમજાણા? હું જ્યારે પ્રભુની સામે બેઠો છું ત્યારે પ્રભુ મારી સામે બેઠા છે. પ્રભુ ખાલી બેઠા નથી, પ્રભુ મારી વાત સાંભળી રહ્યા છે. ખાલી સાંભળતા નથી, હું જે કહું છું એનો પ્રભુ મને શું આપી રહ્યા છે? પ્રત્યુત્તર આપી રહ્યા છે. આ ભાવ સાથે પ્રભુને જ્યારે પ્રાર્થના કરી, પ્રાર્થનાનો એક અર્થ છે વિનંતી. ભક્ત ભગવાનને વિનંતી કરે કે ભગવાન ભક્તને કરે? આપો હે? ભક્ત ભગવાનને વિનંતી કરે કે ભગવાન ભક્તને કરે કે બોલ બેટા બોલ, તું જય મીરા બોલ તો હું તને કંઈક આપું? ભક્ત ભગવાનને વિનંતી કરે છે કે પ્રભુ મને તમારા પ્રભાવથી મારે એ પૂછવું છે. સંઘ તમને વિનંતી કરે કે તમે સંઘને વિનંતી કરો? હા, સંઘના પ્રમુખ ઊભા થઈને કહે કે ભાઈ પાઠશાળામાં લખાવો, ભાઈ આંબેલ ખાતામાં લખાવો, ભાઈ પૂજામાં લખાવો. તો આ સંઘનો પ્રમુખ પોતાની એક સ્ટેપથી નીચે ઉતરી તમારા સુધી આવ્યા. તમારી ફરજ એ છે કે તમે જ્યાં છો ત્યાં ઊભા રહ્યો, અમે એક સ્ટેપ તમારી નીચે. ભગવાનને ભગવાન તરીકે સ્વીકારવા આપણે તૈયાર છીએ, પણ 24માં પછીના 25મો તીર્થંકર કોણ કહેવાય? સંઘ કહેવાય. એ સંઘને આપણે હજી ભગવાન બોલતા થયા સ્વીકારતા નથી. હું બોલું બોલ પેલા શ્રી ઋષભદેવ, આ છોકરાને પૂછીએ, બીજા શ્રી અજીતનાથ, બોલે ને ફટાફટ, ત્રીજા, ચોથા, પાંચમા, 24 બોલો અને પછી હું તમારા જેવાને પૂછું 25માં શ્રી, તો તમે ફટાક થઈને શું બોલશો? શ્રી સંઘ કી.
વ્યવહાર સૂત્રમાં મલયગીરી સુરી મહારાજ બહુ સ્પષ્ટ શબ્દોમાં લખ્યું, ચતુર્વિંશતિ તીર્થંકર અનંતર ક્રમવર્તી પંચવિંશતિ તમો તીર્થંકર શ્રી સંઘ. આટલા મહાન આચાર્ય જ્યારે સ્પષ્ટ શબ્દોમાં સંઘને 25મો તીર્થંકર કઈ મેં ઉપજાવી કાઢેલું નથી, પૂર્વના મહાપુરુષોએ લાવેલી વાત છે. અને એ શ્રી સંઘ જ્યારે આપણને વિનંતી કરે ને ત્યારે આપણને મન થવું જોઈએ, ચાલો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરું. ભગવાન શું ભક્તને વિનંતી કરે? ભક્ત ભગવાનને વિનંતી કરે, ભગવાન તમારા પ્રભાવે મને આટલું આટલું મળો. એમાં પહેલું શું મળો? ભવ નિર્વેદ. ભવ નિર્વેદ. યાદ રાખજો, 13 પ્રાર્થના એક મહેલ છે અને મહેલનો એક જેમ પાયો હોય એમાં 13 પ્રાર્થનાના પાયા સ્વરૂપે કોઈ પ્રાર્થના હોય, 13 પ્રાર્થના રૂપી મહેલના પાયા સ્વરૂપે જો કોઈ પ્રાર્થના હોય, પહેલી પ્રાર્થના અને કઈ છે?